નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં પોલીસ પેટ્રોલિંગના દાવાઓ પણ પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે અસામાજિક તત્વો કાયદા વ્યવસ્થાને ખુલ્લેઆમ ધજ્જિયા ઉડાડી રહ્યા છે. આવો જ એક કિસ્સો હાલ ફરી એકવાર પાંડેસરા વિસ્તારમાંથી સામે આવ્યો છે, જ્યાં આવિર્ભાવ ત્યારે સોસાયટીમાં આવેલી ઉડિયા શાળાની સામે જ ત્રણ જેટલા મિત્રો એક મિત્ર પર ચાકુ વડે હુમલો કરીને ઉપરાસાપરી ઘા ઝીકીને તેની કર્ણપીણ હત્યા કરીને ભાગી છૂટ્યા છે. ત્યારે આ બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં વાતાવરણમાં તંગ બની ગયું છે. વિગતવાર વાત કરવામાં આવે તો મૂળ ત્યારે મહારાષ્ટ્રનો વતની અને હાલ સુરત શહેરના પાંડેસરા નાગેશ્વરનગરમાં રહેતો બત્રીસ વર્ષીય સુભાષ નરેશભાઈ લાંગેડ ડેલી ત્યારે વિજીસ પર છૂટી ત્યારે છૂટક મજૂરી કામ કરી ગુજરાન ચલાવતો હતો, જે ગત રાત્રે સાડા દસથી અગિયાર વાગ્યાના આશરામાં પાંડેસરા અવિભાવ ત્યારે સોસાયટી ખાતે આવેલા ઉડિયા શાળાની સામે ઊભા હતો. ત્યારે તેના ત્રણ મિત્રો ત્યાં આવ્યા હતા અને બાદમાં તમામ મિત્રો વચ્ચે કોઈ વાતને લઈને બોલાચાલી થઈ હતી. આગળ જતાં બોલાચાલી ઉગ્ર ઝઘડામાં પરિવર્તન થઈ હતી. ત્યારે ત્રણ મિત્રોને સુભાષ સાથે ઉગ્ર ત્યારે ઝઘડો કરી અચાનક ચાકુ કાઢી અને તેના ઉપર ત્યારે તૂટી પડ્યા હતા અને ઉપરા સાપરી ઘા ચીકી લાગ્યા હતા. જયશ્રી સુભાષનગર પેટ ભાગ તેમજ શરીરના અન્ય ભાગોમાં ચાકુના ઘા વાગતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ સુભાષ લોહીલુહાણ હાલતમાં રોડ પર ઢળી પડ્યો હતો અને આ ત્રણેય આરોપી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ચાકુ જેવી તિરંગા હત્યાના ગંભીર ઘાને પગલે સુભાષે ત્યાં ઘટના સ્થળે દમ તોડી દીધો હતો. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.